નર્મદા પરિક્રમા અધવચ્ચે બંધ કરાવવા મુદ્દે વિરોધ કરવામાં આવ્યો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરોએ વડોદરામાં વિરોધ કર્યો. કલેક્ટરને આવેદનપત્ર આપી નર્મદા પરિક્રમા ફરીથી શરૂ કરવા માટે માંગ કરી. નર્મદા પરિક્રમા ફરી શરૂ કરવા એએચપીએ કલેક્ટરને રજૂઆત કરી છે. મતદાનના દિવસે લોકો પરિક્રમામાં જાય નહીં તે માટે બંધ કરાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. પરિક્રમા બંધ કરાવવાથી હિન્દુઓની લાગણી દુભાઈ હોવાનો એએચપીએ દાવો કર્યો છે.
જાનમાલની સુરક્ષા આ લોકોને પેલું જે આપણે તળાવમાં થઈ ત્યારે ના દેખાય સુરક્ષા એમને? એટલી જ બધી સુરક્ષાની જરૂર હોય તો ઘણી બધી જગ્યા બતાડીશ, ત્યાં સુરક્ષા ઊભી કરે. હિન્દુ આસ્થા ઉપર જ એમને સુરક્ષા દેખાય છે. આ લોકોની દાનતખોરી છે. આ લોકોને પાણીના નામે એમની બીજી જે જરૂરિયાત હતી એ સંતોષવા માટે આ લોકોએ આ તૂત ઊભું કર્યું છે હિન્દુ ધર્મમાં. એટલે અમારી તો વિરોધ જ છે અને તાત્કાલિક ધોરણે અમારી માંગણી છે કે આ નર્મદા પરિક્રમા શરૂ થાય. તો પણ સ્થાનિકોનું કહેવું એવું છે કે ઇલેક્શનમાં પબ્લિક બધી ત્યાં જાય અને વોટ ના મળે એના કારણે આ લોકો ડરીને આ લોકોએ નર્મદા પરિક્રમા પર પ્રતિબંધ.